જૂના જમાનાનું ગામ, ગામમાં પાંચસો માણાની વસ્તી. એમાં જીથરો બાબો કરીને એક બાબો રહે. મૂળ નામ શું એ તો કોઈને ખબર નહીં, પણ જીથરા બાબાનું રૂપ એવું કે નાના છોકરા તો ભાળીને ભાગી જ જાય. જીથરા બાબાને ત્રણ દીકરા, ત્રણેયને પરણાવી દીધેલા. દીકરા બધા ઠરી ઠામ થઈ ગયેલા. સારી ખેતીવાડી અને ચોમાસાની ઋતુ આવી. વાડીમાં બાજરો વાવ્યો, બાજરો બરાબર જામ્યો. હાથ હાથના ડુંડા વિલોળા લે છે. ત્રણેય દીકરાઓએ બાજરાની વચ્ચોવચ ચાર લાકડા ખોડીને એક મેળો બનાવી દીધો અને જીથરો બાબો મેળા ઉપર બેઠો બેઠો ગોફણ અને પાણાથી પક્ષી ઉડાડે. જીથરો બાબો ઘણી રીતે પૂરો, ઉડતા પંખી પાડે એવો અને સીસમના સોટા જેવો કાળો, જાણે કે પાકેલ જાંબુ જોઈ લ્યો. મેળા ઉપર બેઠો બેઠો જીથરો બાબો ભજન લલકારે. એમાં એક દિવસ દસ પંદર સાધુની મંડળી દ્વારકા જાય. સાધુને જીથરા હારે હારી ઓળખાણ. સાધુની મંડળી મેળા પાસે આવી. જીથરા બાબાને કે, બાબા સીતારામ, એ સીતારામ સીતારામ. એક સાધુ કે, બાબા અમે દ્વારકા જાત્રા કરવા જઈએ છીએ, તમારે આવું છે? જીથરો કે, આવું તો ખરા, પણ જો આવું તો આ બાજરાનું ધ્યાન કોણ રાખે? સાધુ જીથરાને સમજાવે છે. વાતું હાલે છે ત્યાં જીથરા બાબાના ગામનો એક આદમી મંગળો લાકડા વીણવા નીકળ્યો. મંગળાને બોલાવ્યો કે છે, મંગળા અમે જાય છીએ દ્વારકા જાત્રા કરવા, તારે પંદર દી મોલનું ધ્યાન રાખવાનું અને ઘરેથી આવે એ વાળું શિરામણ ખાવાનું અને રૂપિયા પાંચ રોકડા. બોલ રહેવું છે? મંગળો તો રાજીના રેડ થઈ ગયો. રૂપિયા પાંચ રોકડા અને બાબાના ઘરનું તૈયાર ખાવાનું અને બેઠા બેઠા ધ્યાન જ રાખવાનું છે ને, એ તો તરત તૈયાર થઈ ગયો. આમ મંગળાને બાજરાનું રખોપું સોંપીને જીથરો બાબો સાધુ મંડળી હારે દ્વારકા જાત્રા કરવા રવાના થઈ ગયો. મંગળો મેળા ઉપર ચડ્યો, મોલમાં નજર ફેરવી અને પછી હળગાવ્યો હોકો. મનમાં ને મનમાં રાજી થતો થતો વિચારે, આજ ઘણા દિવસે સારું ખાવા મળશે. બાજરાના રોટલા, શાક, ડુંગળીનો દડો, ઘાટી રગડા જેવી છાશ અને માથે ગોળનો ગાંગડો. આમ વિચારવાને વિચારમાં મંગળો ઝોલે ચડ્યો. આ બાજુ ઘરમાં મહેમાન આવેલા, તેથી વહુને ભાતનું મોડું થયું. ભૂખનો મંગળો ખાવાના વિચારમાં ને વિચારમાં સૂઈ ગયો. હળગતો હોકો હાથમાં રહી ગયો. હોકો મેળાને અડ્યો, મેળાનું સૂકું ઘાસ ભડભડ કરતું હળગ્યું અને પછી આખો મેળો હળગ્યો. મંગળાને નીકળવાનો ટાઈમ ન રહ્યો અને મેળા ભેગો મંગળો બળીને ભડથું થઈ ગયો. આ બાજુ વહુ ભાત લઈને આવી. મેળો હળગતો જોયો એટલે રાડું પાડી પાડીને બધાને ભેગા કર્યા. બધાએ ભેગા થઈને મેળો ઠાર્યો, પણ મંગળો બળીને ભડથું થઈ ગયો. ખબર મળતા ઘરેથી છોકરાઓએ દોટ મૂકી. ગામ ભેગું થયું. બધાને થયું કે જીથરો બાબો બળી ગયો. છોકરાઓ રોયા, નનામી કાઢી, ગામે ખરખરો કર્યો. છોકરાઓએ બાપ છે એમ માનીને બધી વિધિ પૂરી કરી. ત્રણેય છોકરાએ બે હજાર માણસોને જમાડ્યા. કારજ પૂરું કર્યું. ગામે વખાણ કર્યા કે છોકરાઓએ કારજ બહુ સારું કર્યું હો.
પણ જીથરો ભાભો તો એ દ્વારકાની બજારમાં હિલોળા લે છે. આમ ને આમ વીસ દી થયા. આખી મંડળી જાત્રાએથી પાછી આવી. જીથરા બાબાની વાડી આવી એટલે બધા સાધુ કે, બાબા રામ રામ. અને બાબા એમના ગામમાં ન કરતા, ધામધૂમથી સામયા કરાવજો, છોકરાઓને બટુક ભોજન કરાવજો. અને સાધુની મંડળી ગઈ. જીથરો બાબો હરખાતો હરખાતો ગામમાં જવા નીકળ્યો. એમાં નિહાળેથી ભણીને છોકરા ગામમાં આવતા હતા. તો છોકરાઓએ જીથરાને જોયો. આખા ગામને ખબર કે જીથરો બાબો મેડામાં બળીને મરી ગયો છે. એક છોકરો કહે, એટલે આ કોણ, જીથરો બાબો? બીજો કહે, એ તો મેડામાં બળીને મરી ગયો છે, તો પછી આ કોણ છે? રાડ ફાટી ગઈ, ભૂત ભૂત, ભાગો ભૂત, જીથરા બાબાનું ભૂત આવ્યું. છોકરા ભાગીને ગામમાં આવ્યા. વાત કરી, ગામ ભેગું થયું. બધા એ કે સાચી વાત, જીથરો બાબો હતો એવો અને એમાંય બળીને મરી ગયો, એટલે જીવ અવખતે ગયો કહેવાય. જીથરો નક્કી ભૂત થયો હશે. પછી તો બધાએ હાથમાં જે આવે તે લાકડી, ધોકા, કોદાળી, ખપાળી, પાણા લીધા અને જીથરાની વાહે પડ્યા. જીથરો હરખાતો હરખાતો હાલ્યો આવે છે. મનમાં એમ કે છોકરાઓને ખબર પડશે એટલે ધામધૂમથી હામાયું કરશે. પણ જીથરાએ જોયું કે વાવાઝોડાની જેમ ગામ દોડતું આવે છે. જીથરો કળી ગયો. જીથરો કે આ કેવું હામયું વળી? અબીલ ગુલાલને બદલે ધૂળની ડમરી ઉડતી આવે છે, તબલાને બદલે લાકડીઓની જડી બોલે છે, ભજન કીર્તનને બદલે ગાળીઓની રમઝટ બોલતી આવે છે. ગામ લોકો કે એલા ભૂત ભૂત, મારો મારો. જીથરો બાપો સમજી ગયો, મને ગામે ભૂત ગણ્યો લાગે છે. હવે વાત કરવા ઊભો રહું તો ટીપી નાખે, માટે ભાગવામાં માલ છે. નદી દીમની દોટ દીધી, નદીનો કાંઠો, કાંઠે વડલો, કોચો પોચો, માણસની ધોળા દીએ છાતીના પાટિયા બેહી જાય એવી ભયંકર જગ્યા. નદીની ભેડમાં બે નાડાવા ઊંડી ઊંડી ગુફા હતી. દોડીને એમાં ઘરી ગયો. ગામ લોકોનો જીવ ત્યાં જવામાં હાલ્યો નહીં, એટલે પાછા વળ્યા. હવે જીથરો બાબો બકમાં બેઠો બેઠો વિચારે કે આ તો ભારે કરી, આ તો ઊંધું બફાણો, ગામે ભૂત માની લીધો, હવે કરવું હું? ભો બીજી ભાળેલ નહીં, સાવું કીશે? ગામ સિવાય કાંઈ જોયેલું નહીં, હવે ક્યાં જાવું? પણ કાંઈ આમનામ બેહી રહેવાશે? વિચાર કર્યો, વચલા દીકરાની વહુ બહાદુર છે, સમજણી છે, જો એને વાત કરું તો કાંઈક રસ્તો નીકળે. આ બાજુ આખા ગામમાં જીથરા બાબાના ભૂતની વાત ફેલાઈ ગઈ. સાંજનું ટાણું થયું. જીથરો ગુફામાંથી બહાર નીકળીને ગામમાં આવ્યો. પાછળની બાજુથી ઘર પાસે આવ્યો, વાળ ઠેકીને પોતાના વાડામાં આવ્યો. કોઈ જોઈ ન જાય એટલે સાણાના મોઢવામાં સંતાઈને વચલા દીકરાની વહુની વાટ જોવા માંડ્યો. એને ખબર કે વહુ રોજ આ ટાણે વાડામાંથી સાણા લેવા આવે છે, એટલે એ સાણા લેવા આવે તો એની અરે વાત કરું. બરાબર એ જ વખતે હમજુ વહુ વાડામાં સાણાના મોઢવા પાસે સાણા લેવા આવી.
જીથરો કે, વહુ બેટા સાંભળો, હું જીથરો. હજુ તો બાબાનું વાક્ય પૂરું થાય એ પેલા ઓય બાપા કહેતા વહુનું ખોયું પાકી ગયું. વહુના પ્રાણ નીકળી ગયા. ત્રણેય છોકરા ઘરે રાડ સાંભળી સમજી ગયા કે બાપો પૂગી ગયો વાડામાં. ત્રણેય છોકરા ડાંગુ લઈને વાડામાં દોડ્યા. જીથરા ભાભાએ જોયું કે હવે ઊભા રહેવામાં હારા વાટ નથી. ડોહો વાય ઠેકી ગયો, મુઠ્ઠીયું વાળી અને પાટી મેલી. બાપ મોટ છોકરા વાહે, પણ આમવા દે એ જીથરો નહીં. અને પાછો નદીની બખોલમાં કરી ગયો. છોકરા પાછા વળ્યા. ઘરે આવીને વહુની દહન ક્રિયા કરી. ગામ કે ચિત્રાએ તો ઘરનો જ ભોગ લીધો. જીથરો કે ભારે થઈ, હવે શું કરવું? વળી એક બે દી ગયા, પણ પેટ કોઈનું હગું થાય. ભૂખ લાગી, પેટમાં ગલુડિયા બોલે. જીથરે વિચાર કર્યો, ગામના પાદરમાં રહેતા મંદિરના પૂજારી ભૈરવગર મહારાજ પાસે જાઓ. એ આવા ઘણા ભૂત ભરાડા જોડિયા કાઢે છે એટલે મારાથી નહીં બીવે. આનું ટાણું છું. એટલે આરતી કરીને ભૈરવગર મહારાજ અને માતાજી વાળું કરવા બેઠા હતા. રોટલાનો ખડકો ભારી ભરખમ ગાય એટલે દૂધનું બોગડું ભરેલું, ખીચડીનું હાંડલું, શાકનું તપેલું અને પાણી ભરેલા લોટા. એમાં જીથરે ખડકીની હાખા ખખડાવી કહ્યું, ભૈરવગર મહારાજ હે. એ કોણ? બાપુ હું જીથરો. એ તારો આડો હનુમાન. એ મહારાજ હું ભૂત નથી, ખડકી તો ઉગાડો. તારી આડી મહાણની મેલડી જા. એ મહારાજ તમે સમ દ્યોમાં ઉગાડો, હું ભૂત નથી, મને સમ નહીં લાગે. આ સાંભળીને માતાજીને બાવાજી ધ્રુજવા લાગ્યા. ચિત્રાને થયું કે મહારાજ ખડકી નહીં ઉગાડે. ચિત્રાએ હફ દઈને ખડકીને ખભો માર્યો અને ખડકી ખડક ફૂસ કરતી હેઠી. ચિત્રાનું વિકરાળ રૂપ જોઈને બાવાજી અને માતાજીનું ગોયું પાકી ગયું. ચિત્રો કે મરી ગયા, આ તો પાપમાં પડ્યો, પણ પેટમાં ગલુડિયું બોલે છે. બધુંય સહન થાય પણ ભૂખ થોડી સહન થાય. સામે ભોજન તૈયાર હતું. મંડ્યો દાબડવા, મંડ્યો દાબડવા. દૂધનું બોગરું મોઢે માંડ્યું, ધરાઈને ખાધું. પછી માથે બે લોટા પાણી ગટગટાવી ગયો અને કોઈ આવે એ પેલા સડે દાટ નદીની કોતરમાં વયો ગયો. સવારના પોરમાં કોઈ દર્શને આવ્યું. માતાજીને બાવાજીનું મળદું જોયું, ગામ ભેળું થયું. લોકો કે જીથરા સિવાય બીજું આ કોઈ ન કરી શકે. ગામમાં ફફડાટ ફેલાઈ ગયો. જે આખા ગામના ભૂત જોડિયા ચુડેલ ડાકણ ખડી વળગાટ કાઢતા એનું જીથરા પાસે કાંઈ ન હાલ્યું તો બીજાનું હું ગજું? આમ બે દી ગયા. જીથરા બાબાને ભૂખ લાગી. પેટ કરાવે વેઠ એમ જીથરો ગુફામાંથી બહાર નીકળ્યો ખાવાનું ગોતવા. એમાં એક ભથવારી સીમમાં રોજ ભાત દેવા જાય. જીથરાને થયું ભથવારી પાસેથી ખાવાનું માંગી લઉં. જીથરો માર્ગમાં ઝાડવાના ઠુવા આડો હંતાણો. જેવી ભથવારી નજીકના કેડેથી પસાર થઈ કે હફ કરતો ઊભો થયો. ભથવારીની માથેથી ભાત પડી ગયું. બાજુમાં ડફ દઈને ભથવારી પણ પડી. જીથરો ભાત લઈને ભાગ્યો સીધો નદીની બખમાં.
ભાત છોડીને ખાધું. પછી વિચારવા લાગ્યો, હે ભગવાન, અમે શું કર્યું? ખાવા માટે મારે નિર્દોષનો ભોગ લેવો પડશે. વળી મનને મનાવ્યું, હું ક્યાં કોઈને મારું છું? તે બીને મરી જાય એમાં હું શું કરું? હું તો હફ કરું ને ડફ મરે. આમ જીથરાને જ્યારે ભૂખ લાગે ત્યારે માણસ મારે. ગામમાં એક દરબાર રે. દરબારે ધોબીને બોલાવ્યો અને ખીજાવા માંડ્યો, લા લુગડા કેમ સારા ધોતો નથી? બાપુ, મોળા પાણીએ થોડા સારા થાય. તો નદીએ ધોબી ઘાટ છે, ત્યાં કેમ નથી જાતો? નો જવાય. કાં? ત્યાં જીથરો હોય. એલા તમે ધોબી જીથરાથી બીવો? લે, જીથરો કઈ મારો વાસ્ય ભાઈ થાય? આમ દરબાર અને જીથરા વચ્ચે જ્યાં વાતચીત ચાલી રહી હતી ત્યાં દરબારમાં સકર મામદભાઈ કરીને જમાદાર આવ્યો. એણે જીથરાની વાત સાંભળી. જમાદાર કહે, દરબાર, मैंने जितरे के बारे में बहुत सुना है। तुम्हारे हिंदू जितरे का भूत मेरा मुस्लिम का क्या बिगाड़ लेगा? मैं बहुत इल्मी हूँ, जितरे को तो कुत्ते की तरह पकड़ लूंगा। આ સાંભળીને બીજા દરબારીઓ કે હાવ હાશી વાત છે. એકવાર સકર મામદભાઈ કબ્રસ્તાનમાં માથા વિનાના ખવી હારે લડ્યા. એકવાર સકર મામદભાઈ ગોથું ખાય તો એકવાર ખવીને ગોથું ખવડાવી દે. બાપ, શું બધો બધ ધીંગાણું થયું હતું. અંતે ખવીએ હાર કબૂલી અને કાયમ માટે કબ્રસ્તાન છોડીને ભાગી ગયા. આવી વાતો સાંભળીને સક્કર મામદભાઈ વધારે તોરમાં આવી ગયો. કહે, મુજે જીતરે કા પતા બતાઓ, મેં ઉસે શીશે મેં ઉતાર દૂંગા. દરબાર ધોબીને કે, આ જમાદાર તારી હારે નદી આવે તો તું લુગડા ધોવા જા. હા બાપુ, તો હું જાઉં તો મને બીક ન લાગે. સક્કર મામદ જમાદાર તૈયાર થયા. અસલ અગરબત્તીનો ઘોડો, બે બંદૂક લીધી, એક દેશી બીજી જામનગરી, બે તલવાર બાંધી, સમયો, કટારી, સરી અને સાકુના તો પાર નહીં. એક કાચનો શીશો અને એક કાંટા કાઢવાનો શીપિયો લીધો. કદાચ ચિત્રા હારે બથો બથ આવું અને કાંટામાં પડી જાવ તો કાંટા કાઢવા થાય. ધોબીએ લુગડાનો ગાસડો બાંધ્યો, સાબુની ગોટી લીધી, મોર ધોબી અને વાહે ઘોડા ઉપર સકર મામદ જમાદાર આવ્યા નદીએ. નદીના કાંઠે વડલાના મૂળિયા હારે સાકલથી ઘોડાને બાંધ્યો. ધોબી તો સીતારામ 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 કરતો મંડ્યો લુગડા ધોવા. સકર મામદના એક હાથમાં ખુલ્લી તરવાર, બીજા હાથમાં ખાલી શીશો લઈને નદી કાંઠે આટા મારવા લાગ્યો. જીથરા તેરી જાત કા જીથરા, બહાર નિકલ, આજા, શીશે મેં ઉતર જા, બદમાશ જીથરા, તેરી જાત કા જીથરા. આમ તો જમાદાર તો બડો ગાળું દેવા. ચિત્રો બખમાં બેઠો બેઠો ગાળું સાંભળે, પણ જ્યાં જમાદારે એની હાથ પેઢીને ગાળું દેવાનું ચાલુ કર્યું એટલે જીથરાથી નો રહેવાનું. ગુફામાં પડેલ ખજૂરીનો બત્તો ખભે ચડાવ્યો અને બહાર નીકળ્યો અને દોઢ દીધી, હો ઉભો રહેજે તારી જાતના જમાદાર. અને શક્કરમાં મધે ચિત્રનું આવું વિકરાળ રૂપ જોયું, સાક્ષાત મોત આવતું દેખાયું. ત્યાં તો ત્યાં અલ્લાહ, હાથમાંથી તલવાર પડી ગઈ, શીશો પડી ગયો અને ભાગ્યો સીધો કૂદકો મારીને ઘોડા ઉપર. પણ ઘોડાને છોડવાનું ભૂલી ગયો અને ઘોડાને થાપટ મારી. પણ અસલ અરબસ્તાની ઘોડો ઘોડે સડબ આંચકો માર્યો અને લોઢાની હાકળ હારે દોઢ હાથનું મૂળિયું પણ ઉપાડી લીધું.
ઘોડો ગામ બાજુ તબડાક તબડાક તબડાક, પણ ઓલું હાકળ હારે દોઢ હાથનું મૂળ્યું એ આંચકો લાગે અને સકરમાં મદના માથામાં વાગે. જમાદારને એમ કે મને જીથરો મારે છે. જીથરા મુઝે મત માર, જીથરા છોડ દે, જીથરા મેં તેરા કુત્તા, જીથરા મુઝે મત માર, મેં તેરી ગાય. સકરમાં મદને લઈને ઘોડો ઘરે આવ્યો અને ફળિયામાં પડેલા ખાટલા પર પફ દઈને પડ્યો. બીબી જીથરા મુઝે બચાવો, મુઝે બુખાર આ ગયા. આમ સકરમાં મદને તાવ ચડી ગયો, બબડાટ ચાલુ થઈ ગયો. લોટકો માણસ એટલે મર્યો નહીં પણ માંદો પડ્યો. આ બાજુ નદીએ ધોબીનું ધોયું પાકી ગયું. આ ઘટના પછી ગામમાં સન્નાટો છવાઈ ગયો. કોઈ ઘરની બહાર નીકળતું નહીં. વાડી ખેતર રેઢા પડ્યા છે. સીમ એકદમ વેરાન બની ગઈ. જીથરો બાબો કે આ નો કરવાનું થઈ ગયું, હવે શું કરવું? ગામને કેમ સમજાવવું કે હું ભૂત નથી પણ જીવતો જીથરો છું? એને થયું જો સાધુની મંડળી ભેગો દ્વારકા જાત્રા કરવા ન ગયો હોત તો આ કંઈ થાત જ નહીં. આમ કરતા એને સાધુની યાદ આવી. થયું કે હવે આમાંથી મને આ સંતો સિવાય કોઈ બચાવી નહીં શકે. જીથરો ઉપડ્યો સામે ગામ. ત્યાં જઈને સાધુના પગમાં પડી ગયો. મહારાજ બચાવો બચાવો. સાધુ કે જીથરા તારી આવી હાલત કેમ થઈ ગઈ, શું થયું? જીથરા બાબાએ પહેલેથી છેલ્લે સુધી બધી વાત કરી અને કહ્યું કે ગામવાળાએ મને ભૂત ગણી લીધો, મારા કારણે કેટલાય લોકોના જીવ ગયા, હવે તમે જ આમાંથી મને બહાર કાઢો. સાધુ મંડળીએ બધી વાત શાંતિથી સાંભળી. જીથરાને ભોજન અને પાણી આપ્યા. પાણીથી ધમાર્યું. જીથરાને થોડીક નિરાત થઈ. હાંજ પડી. સાધુઓએ બળદ ગાડું તૈયાર કર્યું. ગાડામાં નીચે ગોદડા નાખ્યા, વચ્ચે જીથરા બાબાને હુવડાવ્યો, પછી એની ઉપર પાછા ગોદડા નાખ્યા અને ભજન ગાતા ગાતા જીથરાના ગામ પહોંચ્યા. ગામ લોકોને જાણ થઈ કે સાધુની મંડળી આવે છે, એટલે કહ્યું, મહારાજ અમને જીથરાના ત્રાસમાંથી છોડાવો. સાધુ મહારાજ કહે, એટલે તો અમે આવ્યા છીએ. દરબારના ફળિયામાં આખા ગામને ભેગું કરો. ઘડીક વારમાં દરબારના ફળિયામાં આખું ગામ ભેગું થયું. પછી સાધુએ શાંતિથી ગામ લોકો સાથે વાત કરી, બધાને સમજાવ્યું કે તમે જેને ભૂત ગણો છો એ જીથરો બાબો હજુ જીવે છે, એ મર્યો જ નથી. અને બધી વાત ગામ લોકોને કરી. ગામ લોકોએ આ સાંભળીને નિરાતનો શ્વાસ લીધો. પછી મહારાજે હળવેથી ગોદડા વચ્ચેથી જીથરા બાબાને બહાર કાઢ્યો. બધા જીથરા બાબાને જોઈ રહ્યા. જીથરા બાબાએ બધાની માફી માંગી કે મેં કોઈને માર્યા નથી, પણ હું કાંઈ કહું એ પહેલાં જ બીને બધા મરી ગયા, મેં કોઈને આંગળીએ અડાડી નથી. ગામવાળા કે એ બધું તો ઠીક, તો પછી આ મેળામાં બળીને મરી ગયું ઈ કોણ? મેળામાં બળીને મરી ગયો ઈ મંગળો. આ મહિના પછી મંગળાના ઘેર કાણ મંડાણી અને જીથરો બાબો પોતાના ઘરે આવ્યો અને ગામવાળાને ભૂતથી છુટકારો મળ્યો.